નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં. મારું નામ છે નીરવ ખાટસુરિયા. તો આજે આપણે જાણશું કે આપ જો G S R T C એપમાંથી ટિકિટ બુક કરી હોય તો આપણે કંડક્ટરનો નંબર એમાંથી કઈ રીતના મેળવવો. જનરલી હવે આપણે G S R T C એપમાંથી ticket book કરીએ છીએ ત્યારે જે એસએમએસ આવે છે તેમાં કંડક્ટરનો નંબર હોતો નથી, તો આપણે એપમાંથી કંડક્ટરનો નંબર મેળવી શકીએ છીએ. તો આવો ચાલો શરૂ કરીએ. પ્રથમ G S R T C app open કરી લીધી. ત્યારબાદ બુકિંગમાં પહેલાં ભાવનગરથી અમદાવાદ. હવે ઉદાહરણ તરીકે લઈ લો તમે સોળ ને પચાસની જે બસ છે મહુવા અમદાવાદ કૃષ્ણનગર બુક કરેલી છે. હવે આ બસના કંડક્ટરનો તમારે નંબર જોવે છે, તો ચાલો કઈ કઈ રીતે મેળવશું જાણીએ. સૌપ્રથમ આપણે અહીંયા કરંટ સ્ટેટસમાં આવી જવાનું છે બહાર. ત્યારબાદ તેમાં ભાવનગરથી અમદાવાદ, આપ જોશો અહીંયા બસની ડિટેલ નીચે આવી ગઈ છે. ચાર ને પચાસની બસ બસ છે. આ કંડક્ટરનો મોબાઈલ નંબર છે. અહીંયા રૂટ ડિટેલ પર ક્લિક આપશો એટલે તમને બધી જે સ્ટેશનના જે ટાઈમિંગ છે બધા અહીંયા આવી જશે. હવે ભાવનગર કેટલા વાગે પહોંચશે, ધોલેરા, બગોદરા, અમદાવાદ કેટલા વાગે પહોંચશે, ટોટલ ટાઈમિંગ આવી જશે. એક છે આ નંબર, આપ જે બસનો જે તે સ્ટેશન પર આવવાનો ટાઈમ છે એ પહેલાં જે અંદર કરંટ સ્ટેટસમાં જઈને મેળવી શકશો. એકવાર ચાર ને પચાસનો બસનો ટાઈમ ભાવનગર આવવાનો છે, પછી આપ ચાર પંચાવને કે પાંચ વાગે બસ નથી આવી તો અંદર કરંટ સ્ટેટસમાં જઈને નંબર મેળવવા પ્રયાસ કરશો તો નહીં બતાય. તો આપ જે બસનો આવવાનો સ્ટેશન પર આવવાનો ટાઈમ છે એ પહેલાં જ આપ કરંટ સ્ટેટસમાં જઈને આ નંબર મેળવી શકો છો, ત્યારબાદ નહીં મેળવી શકો. તો આ રીતના આપણે G S R T Cની એપમાંથી કંડક્ટરનો નંબર મેળવી શકીએ. જો ક્યારેક બસ મોડી હોય તો આપણે ફોન કરીને સરળતારે પૂછી શકીએ. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી આપજો. Thank you very much. જય હિન્દ.